શું સમાચાર વિસ્તારથી. કોલકાતામાં મહિલા ડોક્ટર સાથે થયેલા રેપ વિથ હત્યાની ઘટનાનો વિરોધ સુરતમાં થઈ રહ્યો છે, ત્યારે સુરતમાં રેસીડેન્ટ તબીબોની હડતાલ યથાવત રહેવા પામી છે. હડતાલ કરનારા તબીબોના કહેવા મુજબ જ્યાં સુધી સરકાર માંગ પૂરી નહીં કરે ત્યાં સુધી હડતાલ યથાવત રહેશે.
ગુજરાતમાં સતત ચાલી રહેલી રેસિડેન્ટ ડોક્ટરોની હડતાલ હવે આક્રમક બની છે, જેમાં સરકાર એક તરફ તબીબોને બિનશરતી હડતાલ પૂર્ણ કરવા કહી રહી છે, જ્યારે આ ડોક્ટરો પોતાની માંગણીઓને લઈને અડગ છે. જે અંતર્ગત સુરતના સિવિલ હોસ્પિટલના રેસિડેન્ટ ડોક્ટર્સની હડતાલ યથાવત છે. સોમવારે હડતાલનો સાતમો દિવસ છે. હડતાલ કરનારા તબીબોના કહેવા મુજબ જ્યાં સુધી સરકાર તમામ માંગ પૂરી નહીં કરે ત્યાં સુધી હડતાલ યથાવત રહેશે. તો બીજી તરફ હડતાળમાં સામેલ તબીબોને હોસ્ટેલ ખાલી કરવાની નોટિસ આપી હોવાનું તબીબો જણાવી રહ્યા છે.
આજે સિનિયર ડૉક્ટર્સ કામ પર જ છે, સિનિયર ડૉક્ટર્સ પેશન્ટ જોઈ રહ્યા છે. આજે બી ઓપીડી ચાલુ છે, ઇમરજન્સી ચાલુ છે. જુનિયર ડૉક્ટર્સ જે છે, જે રેસિડેન્ટ ડૉક્ટર્સ કહેવાય, એ લોકોની હડતાલ યથાવત ચાલુ છે. આખા ગુજરાતમાં ચાલુ છે, આખા દેશમાં ચાલુ છે. એ લોકોની ડિમાન્ડ એટલી જ છે કે કલકત્તાવાળા કેસમાં જે second year post graduate student resident ડૉક્ટરની જે હત્યા કરવામાં આવી છે એનો એમને ચુકાદો જોઈએ, એના આરોપીઓને સજા જોઈએ, જલ્દીથી જલ્દી સજા જોઈએ છે. એમની ડિમાન્ડ એ છે. અમે બધા જ ડૉક્ટર મિત્રો એ ખાસ રાહ જોઈ રહ્યા છે કે ક્યારે કલકત્તા કેસમાં અમને ન્યાય મળે, એ છોકરીને ન્યાય મળે, સમાજને ન્યાય મળે. અને નર્સિંગ એસોસિએશન દ્વારા બધા ડૉક્ટર્સને રાખડી બાંધવામાં આવી છે. એ લોકો બી માને છે કે સમાજમાં ડૉક્ટર્સને રક્ષાની જરૂર છે. અને સમાજને બી, મારે દર્શક મિત્રોને બી એટલું જ કહેવું છે કે તમે ડૉક્ટર સાથે રહેશો તો ડૉક્ટર સારી સેવા કરી શકશે. બાકી તમે ડૉક્ટર્સને સારી રીતે નહીં રાખશો તો ડૉક્ટર ભયમાં પ્રેક્ટિસ કરશે, ડૉક્ટર ટેન્શનમાં પ્રેક્ટિસ કરશે, તો એ સારું ડિસિઝન નહીં લઈ શકે. એટલે ડૉક્ટર્સને સારું કામ કરવા માટે એક સેફ એન્વાયરમેન્ટ, એક ખુશ એન્વાયરમેન્ટ, એક પ્રોપર એન્વાયરમેન્ટ આપવું બી જરૂરી છે. અને સારી ડૉક્ટરી માટે, સારી પ્રેક્ટિસ માટે સમાજનો સહયોગ બહુ જ જરૂરી છે.
સુરતમાં રેસિડેન્ટ તબીબોની હડતાલ યથાવત રહેશે. કોલકાતાની ઘટનાને લઈ સુરત સિવિલ હોસ્પિટલમાં વિરોધ પ્રદર્શન યથાવત. સિવિલ હોસ્પિટલમાં રેસિડેન્ટ તબીબોએ કાળી પટ્ટી બાંધી વિરોધ પ્રદર્શન કર્યું હતું. ચારસોથી વધુ તબીબો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તેઓની માંગણી પૂરી ના થશે તો લડત યથાવત રહેશે.
તો સુરતમાં વીર